ભાવનગરમાં આવારા તત્વોનો ત્રાસ ફરી સામે આવ્યા. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગરમાં ફરી પાછો આવારા તત્વો સક્રિય બન્યા છે અને એક નવો મામલો સામે આવ્યો છે, જેમાં વડવા વિસ્તારની અંદર દાળપુડીની લારી ચલાવતા ઇમરાનભાઈ કોઈ કારણોસર અગાઉ તોકતાએ બાબતની દાજ રાખીને આશરે 40 જેટલા લોકોનું ટોળું ઇમરાનભાઈની દાળપુડીની લારી ઉપર આવીને આતંક મચાવ્યો હતો અને આતંકની અંદર ઇમરાનભાઈની દાળપુડીની લારીને ભારે નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. ત્યારે આ બનાવને લઈને એરિયાની અંદર દહેશત ઊભી થઈ હતી. વિચારવાનું એ રહ્યું કે આવા આવારા તત્વોને આવી હિંમત ક્યાંથી આવે છે? ભાવનગરમાં પોલીસ કાયદો અને તંત્ર હોવા છતાં અવારનવાર ભાવનગરના વડવા વિસ્તારોની અંદર આવા કિસ્સાઓ સામે આવતા રહે છે. હવે સારા અને વેપારી માણસોને બહાર નીકળવું પણ મુશ્કેલ બની ગયું છે. જ્યારે લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે કે પોલીસ આવા આવારા તત્વો ઉપર શું કાર્યવાહી કરશે એ ચર્ચાનો વિષય બન્યો છે અને આવા આવારા તત્વો આવા વિસ્તારમાં ઘણા આતંક મચાવતા જ હોય છે. પોલીસે આ વિસ્તારની અંદર નાઇટ પેટ્રોલિંગ વધારવાની જરૂર છે અને કડકમાં કડક પગલાં લઈને જે લોકો કાયદા અને સંવિધાન વિરુદ્ધના કૃત્ય કરે છે તેમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ તેવું વિસ્તારના લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મદ્રા સાથે ઇરફાન સોલંકી.
મારું નામ ઇમરાનભાઈ સુમરા.
શું થયું ભાઈ?
અમે અહીંયા પ્રસંગની અંદર જઈ રહ્યા હતા ભાઈ, ને ઓચિંતાના આમથી 40-50 જણાનું ટોળું લઈ ને શોએબ ગોરી, પછી ઇકબાલ ગોરી ને અસલમ ગોરી, એ ટોળું લઈને 50 જણાનું સામેથી પથ્થરમારો કરી ને મારી લારીની તોડફોડ કરી ગયા છે.
મારવાનું કારણ ભાઈ જુનિયર?
મારવાનું કારણ એ છે સાહેબ કે કાલે અહીંયા નશેડી હાલતમાં એ લોકો ગાળું બોલતા હતા ને એને ટોક્યા હતા સાહેબ, ને એના દાજમાં આજે એ લોકો 50 જણાનું ટોળું લઈને અમારી પર હુમલો કરવા આવ્યા હતા સાહેબ.